પાપાંકુશા એકાદશીની કથા. અશ્વિન માસની શુક્લ પક્ષની એકાદશીને પાપાંકુશા એકાદશી કહેવાય છે. ચાલો આજે આપણે એનું મહત્વ અને વાર્તા સાંભળીએ. એક વખત અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું, હે જગદીશ્વર, કૃપા કરીને મને અશ્વિન માસની શુક્લ પક્ષની એકાદશીના બારામાં કહો. આ વ્રતનું શું વિધાન છે અને આ વ્રત કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે? કૃપા કરીને વિસ્તારપૂર્વક કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે કુંતીનંદન, અશ્વિન માસની શુક્લ પક્ષની એકાદશીને પાપાંકુશા એકાદશી કહેવાય છે. આ વ્રત કરવાથી સર્વ પાપોનો નાશ થાય છે અને વ્રત કરનારને અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે ઈચ્છિત ફળની પ્રાપ્તિ માટે ભગવાન વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. હે અર્જુન, જે ફળ મનુષ્યને કઠોર તપસ્યા કરીને પ્રાપ્ત થાય છે તે ફળ ફક્ત આ એકાદશીના દિવસે ક્ષીર સાગરમાં શેષ નાગ પર શયન કરવાવાળા ભગવાન વિષ્ણુનો નિત્ય સ્મરણ અને ચિંતન કરવાથી મળી જાય છે અને મનુષ્યને યમનું દુઃખ ભોગવવું પડતું નથી. એના બધા પાપોનું શમન થઈ જાય છે. હે અર્જુન, હવે તું પાપાંકુશા એકાદશીની કથા સાંભળ. પ્રાચીન સમયમાં વિંધ્ય પર્વત પર ક્રોધન નામનો એક શિકારી રહેતો હતો. એ બહુ ક્રૂર હતો. એનું આખું આયુષ્ય હિંસા, લૂંટફાટ, મદ્યપાન, ખોટી સંગતિ જેવા પાપ કર્મોમાં વીત્યું હતું. જ્યારે એનો અંતિમ સમય નજીક આવ્યો ત્યારે યમરાજના દૂત શિકારીને લેવા આવ્યા. યમદૂતે એને કહ્યું, કાલે તારા જીવનનો અંતિમ દિવસ છે, અમે તને લેવા માટે કાલે આવીશું. આ વાત સાંભળીને શિકારી ભયભીત થઈ ગયો અને મહર્ષિ અંગીરાના આશ્રમમાં પહોંચ્યો. એ મહર્ષિ અંગીરાના ચરણોમાં પડીને પ્રાર્થના કરવા લાગ્યો, હે ઋષિવર, મેં આખું જીવન પાપ કર્મ જ કર્યા છે. કૃપા કરીને એવો કોઈ ઉપાય બતાવો કે જેનાથી મારા સર્વ પાપ ધોવાઈ જાય અને મને મોક્ષની પ્રાપ્તિ થાય. આ વાત સાંભળીને મહર્ષિ અંગીરાએ એને અશ્વિન માસની શુક્લ પક્ષ એકાદશી પાપાંકુશા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવા માટે કહ્યું. મહર્ષિના કહેવા પ્રમાણે શિકારીએ આ વ્રત કર્યું.
અને એના કરેલા બધા પાપોથી એ મુક્ત થઈ ગયો. આ વ્રતના બળથી એ વિષ્ણુલોક ગયો. જ્યારે યમદૂતોએ આ ચમત્કાર જોયો તો એઓ શિકારીને લીધા વગર જ પાછા ચાલી ગયા. શ્રી કૃષ્ણએ કહ્યું, હે અર્જુન, આ વ્રતથી માનવીને સ્વસ્થ શરીર, ધનધાન્ય અને છેવટે મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે માનવ આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરે છે એના માતૃપક્ષના અને પિતૃપક્ષના પિતૃઓ, પૂર્વજો વિષ્ણુલોકને પામે છે. જે વ્યક્તિ આ એકાદશીના દિવસે અન્ન, વસ્ત્ર, છત્ર વગેરેનું યથાશક્તિ દાન કરે છે એને યમરાજનું દર્શન થતું નથી. એ વ્યક્તિ આયુષ્યભર સ્વસ્થ આયુષ્ય પામે છે, સંતાનો અને ધનધાન્યનું સુખ પ્રાપ્ત કરે છે અને અંતે સ્વર્ગલોક જાય છે. જય શ્રી હરિ.